Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતી ફરસાણની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો આજે આપણે ગુજરાતી ફરસાણમાં ઝીણી પીળી સેવ બનાવવાના છીએ અને મિક્સ ચેવડો બનાવવાના છીએ. તો મિક્સ ચેવડાની અને પીળી સેવની એકદમ સરળ રેસીપી આજે હું તમારા માટે લાવી છું. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે મિક્સ ચેવડો બનાવવાનો છે. તો મિક્સ ચેવડો બનાવવા અહીં મેં થોડું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો પહેલાં આપણે મમરાને તેલમાં તળી લેવાના છે. તો અહીં મેં થોડા મમરાને તેલમાં ઉમેરી લીધા છે અને મમરાને આ રીતે તેલમાં તળીને એક વાસણમાં લઈ લેવાના છે. મમરાને આપણે તેલમાં ઉમેરીને તરત જ કાઢી લેવાના છે, વધારે પડતા તેને બ્રાઉન થવા દેવાના નથી. તો બધા જ મમરાને મેં તેલમાંથી આ રીતે એક વાસણમાં લઈ લીધા છે. હવે ત્યાર પછી આપણે થોડી કાચી સિંગ લઈ લેવાની છે. તો અહીં મેં એક વાટકી જેટલી કાચી સિંગ લીધી છે અને થોડા પૌવા લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે કાચી સિંગને તેલમાં એડ કરી દેવાની છે અને તેલમાં કાચી સિંગને ફ્રાય કરી લેવાની છે. કાચી સિંગ તેલમાં થોડી સરસ કકડી જાય એટલે તેને એક વાસણમાં લઈ લેવાની છે. લગભગ એકથી બે મિનિટ સુધી આપણે કાચી સિંગને તેલમાં સરસ કકડાવી દેવાની છે. હવે કાચી સિંગને પણ એક વાસણમાં લઈ લેવાની છે. બધી જ કાચી સિંગને મેં તેલમાં સરસ કકડાવી દીધી છે. હવે બધી જ કાચી સિંગને એક વાસણમાં લઈ લેવાની છે. ત્યાર પછી એક વાટકીમાં થોડો મીઠો લીમડો લઈ લેવાનો છે અને ત્યાર પછી મીઠા લીમડાને એક મોટી ચાયણીમાં લઈ લેવાનું છે અને આ જ રીતે તમે વિડીયોમાં જોવો છો તે રીતે ચાયણીને તેલમાં ડુબાડી દેવાની છે અને મીઠો લીમડોને તેલમાં શેકી લેવાનો છે. હવે મીઠા લીમડાને પણ આપણે એક વાસણમાં લઈ લેવાનો છે. જે વાસણમાં આપણે મમરાને રાખ્યા હતા તેમાં જ આપણે જે પણ તળીએ છીએ તેને મિક્સ કરી દેવાનું છે. હવે ત્યાર પછી આપણે ચાયણામાં થોડા થોડા પૌવા લઈ લેવાના છે અને પૌવાને પણ તેલમાં સરસ રીતે તળી લેવાના છે. હવે મેં પૌવાને પણ તેલમાં તળી લીધા છે. હવે આપણે થોડી હળદર, મીઠું, થોડું સંચર અને ગરમ મસાલો લઈ લેવાનો છે. હવે ત્યાર પછી આપણે જે આ મમરા પૌવાને તળ્યા છે તેલમાં, હવે તેમાં આપણે આ બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. તો અહીં મેં સૌપ્રથમ હળદર મિક્સ કરી છે, ત્યાર પછી ગરમ મસાલો, ત્યાર પછી સંચર અને થોડું મીઠું. આપણે થોડા થોડા સ્વાદ અનુસાર બધા મસાલાને મિક્સ કરતા જવાનું છે અને બધા જે આપણે મમરાને એવું તરેલું છે તેની સાથે મિક્સ કરી દેવાના છે. માપસર જ આપણે મસાલા ઉમેરવાના છે અને ત્યાર પછી જ આ રીતે મિક્સ કરતા જવાનું છે. તો અહીં મેં થોડો થોડો મસાલો લઈ લીધો છે અને મસાલાને મેં મમરા અને પૌવા સાથે મિક્સ કરી લીધો છે. મસાલો આપણે થોડો થોડો જ લેવાનો છે. જ્યાં સુધી મમરા થોડા પીળા રંગના થઈ જાય ત્યાં સુધી જ આપણે મસાલાને મિક્સ કરતા રહેવાનું છે. હવે આપણા મમરા અને પૌવા સરસ મિક્સ થઈ ગયા છે. તો અહીં મેં કાચી સિંગને જે આપણે તેલમાં ફ્રાય કરી હતી તેને ઉમેરી લેવાની છે અને તેને પણ મમરા સાથે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, મેં થોડા મકાઈ પૌવાને પણ તેલમાં ફ્રાય કરી લીધા હતા. હવે મકાઈ પૌવામાં પણ આપણે થોડો થોડો મસાલો એડ કરતા જવાનું છે. તો મસાલામાં મેં એક ચમચી હળદર પહેલાં ઉમેરી લીધી છે, ત્યાર પછી તેમાં ગરમ મસાલો ઉમેરી લીધો છે અને ગરમ મસાલો ઉમેરી લીધા પછી થોડું સંચર અને થોડું મીઠું ઉમેરી લેવાનું છે. મસાલા આપણે આપણા સ્વાદ અનુસાર ઓછા અને વધારે કરી લેવાના છે, પણ અહીં મેં ભરપૂર મસાલો ઉમેર્યો છે જેથી કરી આપણો ચેવડો સરસ સ્વાદિષ્ટ બની જાય. હવે મકાઈ પૌવામાં પણ હાથની મદદથી જ મસાલાને મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી આપણે જે મમરા અને પૌવાને તેલમાં ફ્રાય કર્યા હતા તેનો ચેવડો પણ આપણે મકાઈ પૌવા સાથે મિક્સ કરી દેવાનો છે. હવે આપણો આ ચેવડો જે તૈયાર થયો છે તેને બધા જ સાથે મિક્સ કરી દેવાનો છે, જેથી કરી મમરા અને પૌવા પણ મકાઈ પૌવા સાથે સરસ મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણો ગુજરાતી ચેવડો તૈયાર થઈ ગયો છે. હવે આ ગુજરાતી ચેવડાને મિક્સ કરી લીધા પછી તેમાં થોડું બૂરું અથવા જે ખાંડનો ભૂક્કો હોય તે ઉપરથી ઉમેરી લેવાનો છે અને તેની સાથે પણ આપણે આ ગુજરાતી ચેવડાને મિક્સ કરી લેવાનો છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે હાથની મદદથી ચેવડાને મિક્સ કરતા જવાનું છે અને ચેવડાને બરાબર મિક્સ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેવની રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં એક વાટકીમાં તેલ લઈ લીધું છે. તેલને હવે આપણે એક તપેલીમાં લઈ લેવાનું છે. ત્યાર પછી તેલની અંદર થોડું ગરમ પાણી ઉમેરી લેવાનું છે. તો મેં એક વાટકી જેટલું ગરમ પાણી ઉમેર્યું છે. ત્યાર પછી તેમાં એક ચમચી મીઠું ઉમેર્યું છે અને ત્યાર પછી એક ચમચી હળદર ઉમેરી લીધી છે. હવે બ્લેન્ડરથી આપણે આ તેલ અને પાણીને બરાબર બ્લેન્ડ કરી દેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે બેથી ત્રણ મિનિટ સુધી બ્લેન્ડરને બ્લેન્ડ કરતા જવાનું છે અને પાણી અને તેલને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો અહીં આપણું તેલ અને પાણી સરસ રીતે મસાલામાં મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ચણાનો લોટ ઉમેરી લેવાનો છે. તો અહીં મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને ચણાના લોટને થોડો થોડો કરીને આપણે તપેલીમાં મિક્સ કરી દેવાનો છે. તો આ જ રીતે થોડો થોડો લોટ લેતા જવાનો છે અને તેને આપણે તેલ અને પાણી સાથે આ રીતે હલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે.
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે આપણે થોડો થોડો જ ચણાનો લોટ લેવાનો છે અને તેને આ તેલ અને પાણી સાથે મિક્સ કરતા જવાનું છે. તો હવે બધો જ ચણાનો લોટ આપણે તેલ અને પાણીમાં મિક્સ કરી દેવાનું છે અને ત્રણથી ચાર મિનિટ સુધી આ જ રીતે તેને હલાવતા રહેવાનું છે, જેથી કરી ચણાનો લોટ સરસ રીતે તેલ પાણીમાં મિક્સ થઈ જાય અને બેટર આપણું એકદમ સરસ સોફ્ટ બની જાય. તો ફ્રેન્ડ્સ, બેટર આપણું તૈયાર થઈ ગયું છે. બેટર આપણું જેટલું સરસ રીતે મિક્સ થયેલું હશે તેટલી જ આપણી મસાલા સેવ સરસ બનશે.
બસ આને આ તૈયાર કરું ત્યાં સુધી આને પડી રહેવા દો. થોડું કઠણ થઈ જશે.
તો બેટર આપણે આ જ રીતનું બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એકદમ માપ સરસ રાખવાનું છે.
કઠણ ના થાય ને તો થોડો પછી લોટ નાખવો. બસ થોડું કઠણ થઈ જશે ને
તો ફ્રેન્ડ્સ, આપણું હવે બેટર તૈયાર થઈ ગયું છે. હવે બેટરને આપણે ત્રણથી ચાર કલાક સુધી ઢાંકીને રાખી મૂકવાનું છે.
ચાલો પડશે.
તો અહીં મેં બેટર બેટરને ઢાંકી દીધું છે અને ત્રણથી ચાર કલાક સુધી રાખી મૂક્યું છે. હવે ત્યાર પછી આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કરી દેવાનું છે અને આ જ રીતે જે સેવનો સંચો હોય છે તેની જાળીમાં તેલ લગાડી લેવાનું છે. અને હવે ત્રણથી ચાર કલાક પછી આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે બેટરને લઈ લેવાનું છે અને બેટરને આ સંચાની અંદર ઉમેરી લેવાનું છે. તો બેટર ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે, એકદમ જાડું બની ગયું છે. હવે તેને આપણે આ સંચામાં ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી સંચાનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. અને ફ્રેન્ડ્સ, તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે હવે સેવને બનાવી લેવાની છે. તો હવે સંચાનું ઢાંકણું એકદમ ફિટ બરાબર બંધ કરી દીધું છે અને તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ચલો આપણે મસાલા સેવને બનાવી લઈએ. તો સેવ આપણે જ્યારે બનાવીએ છીએ ત્યારે સંચો આ રીતે થોડો આડો રાખવાનો છે અને ગોળ ગોળ ફેરવતા જવાનું છે અને સેવને પાડી લેવાની છે. તો આ મસાલા સેવની રેસીપી એકદમ સરળ છે. મસાલા સેવ તમે ઘરે બનાવી શકો છો અને ઘરે બનાવેલી આ મસાલા સેવ ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે અને સરસ લાગે છે. તો બસ ધીમા જ ગેસે આપણે સેવને તળી તળી લેવાની છે. એક સાઈડ ધીમા ગેસે તળી લેવાની છે અને બીજી સાઈડ થોડો ગેસ મીડિયમ કરીને તેને તળી લેવાની છે. તો સેવ આપણી થોડી બ્રાઉન કલરની થઈ જાય, થોડા યલો કલર અને થોડો બ્રાઉન કલર આવી જાય એટલે તેને તેલમાંથી આપણે એક વાસણમાં લઈ લેવાની છે. તો આ જ રીતે આપણે જે બેટર બનાવ્યું છે તેની સેવ બનાવી લેવાની છે અને ત્યાર પછી તેને એક વાસણમાં લઈ લેવાની છે. તો આ જ રીતે મેં બધા જ બેટરમાંથી સેવ બનાવી લીધી છે અને તેને પછી એક વાસણમાં લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, બધી જ સેવ તળાઈ જાય ત્યાર પછી થોડી ઠંડી થઈ જાય એટલે સેવને આ રીતે હાથના મદદથી ભાગીને ભૂક્કો કરી લેવાનો છે.
તો ફ્રેન્ડ્સ, આપણી મસાલા સેવ પણ હવે તૈયાર થઈ ગઈ છે. તો મસાલા સેવને પણ ચેવડા સાથે મિક્સ કરી લેવાની છે, કાં તો પછી આ રીતે અલગથી રાખી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી મસાલા સેવ અને ગુજરાતી મિક્સ ચેવડો તૈયાર થઈ ગયો છે. તમને આ રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.